ભારત રત્ન, ભારતીય બંધારણના ઘડવૈયા આદરણીય ડૉ. ભીમરાવ આંબેડકર સાહેબની 133મી જન્મજયંતિ નિમિત્તે માલ્યાર્પણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. આજરોજ ભારત રત્ન, ભારતીય બંધારણના ઘડવૈયા આદરણીય ડૉ. ભીમરાવ આંબેડકર સાહેબની 133મી જન્મજયંતિ નિમિત્તે માલ્યાર્પણનો કાર્યક્રમ સવારના 9:30 કલાકે આંબેડકર ચોક, Dahod તાલુકા પંચાયતની પાસે તારીખ 14/4/2024 રવિવારના રોજ ભારત રત્ન ડૉ. બાબા સાહેબ આંબેડકરની 133મી જન્મજયંતિ નિમિત્તે Dahod જિલ્લા Congress એસસી સેલ તરફથી બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફૂલહાર અર્પણ કરવામાં આવ્યું હતું. જેમાં Congress પક્ષના આગેવાનો, હોદ્દેદારો અને કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા. સંવાદદાતા દિનેશભાઈ પરમાર, દીવ મિરર ન્યૂઝ, Dahod.
બાબા સાહેબ આંબેડકરની જન્મ જયંતિ નિમિત્તે અમારી જિલ્લા Congress સમિતિ, એની સાથે અમારા ઉમેદવાર ડૉક્ટર પ્રભાબેન સૌ સાથે મળીને અમે આજે અહીંયા પુષ્પાંજલિનો કાર્યક્રમ રાખ્યો અને બાબા સાહેબ આંબેડકરે જે ભારત દેશને બંધારણ આપ્યું છે, ભારત દેશના તમામ દેશવાસીઓને જે એમની રક્ષા માટે એમને જીવન જીવવાના હકો આપ્યા છે, એના આ બંધારણ માટે અમે સદાય તત્પર રહીશું અને આ બંધારણને સાચવવા માટે અમે તમામ પ્રયત્નો કરીશું.
14મી એપ્રિલે બાબા સાહેબની જન્મ જયંતિ નિમિત્તે અમે Congress પાર્ટી તરફથી બધા જ અમારા કાર્યકરો, અમારા પ્રમુખશ્રી અને ચેતનભાઈ, ઈશ્વરભાઈ, અમારા કાઉન્સિલર તસનીમબેન અને સર્વે મારા ભાઈઓ રાજુભાઈ બધા જ આવ્યા છે. તો અમે એટલું જ કહીએ કે અમારી ઝુંબેશ આ જે પરિસ્થિતિ અત્યારે થઈ છે એમાં બંધારણનો ખતરો છે. બંધારણ આ ભાજપની સરકાર બદલવા જઈ રહી છે. અમારી ઝુંબેશ એ જ રહે. બાબા સાહેબે અમે આ હક્કો આપેલા છે, એ હક્કો થકી અમે લડી અને બંધારણ બચાવીશું. Thank you.
Ishwarbhai.
આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. એમાં જિલ્લા Congress સમિતિના પ્રમુખ આદરણીય હર્ષદભાઈ, અમારા સાંસદના ઉમેદવાર પ્રભાબેન, કાઉન્સિલર તસ્લીમબેન અને સૌ કાર્યકરો અત્રે ઉપસ્થિત રહી અને અમે બાબા સાહેબ આંબેડકરને આજે 133મી જન્મજયંતિની ઉજવણીના ભાગરૂપે ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના પ્રતિમાને ફૂલ અર્પણ કર્યા છે. અને એવી આશા રાખીએ કે હમણાં અમારા પહેલાં કોઈક એક ટોળું થોડુંક મોટું દેખાતું હતું, એ ટોળું બંધારણને ડૂબાડવા માટેની કોશિશ કરે છે. અમારો પ્રયત્ન રહેશે, અમે બંધારણને કોઈપણ સંજોગોમાં બચાવીશું અને આ દેશની અંદર બંધારણ છે ત્યાં સુધી જ લોકોનો અધિકાર છે. બાબા સાહેબ આંબેડકરે આપણને બંધારણ આપીને નાગરિકત્વનો અધિકાર આપ્યો છે. એટલે બંધારણને જો કોઈ પણ વ્યક્તિ આંચ કરશે તો અમે રોડ પર ઉતરીશું, અમે અમારું ખૂન વહાવીશું, પણ બંધારણને કોઈ દિવસ આંચ આવવા દઈએ નહીં, એવી અમારી Dahod જિલ્લા Congress વતીથી ખાતરી છે.
બાબા સાહેબ આંબેડકર, નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. DIU MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે DIU MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.